શુકલા ભરદ્ર વિષ્ણુ સશ્યવર્ણ ચતુર્ભુજ પ્રસન્નવર જાહેરજ્ઞોપ પાંચે ગુરુદ્રહ ગુરુ વિષ્ણુ ગુડુદેવ મહેશ્વર ગુડસાક્ષાત્બ્રહ્મ તસ્મૈશ્રી ગુડભૈ નહ ம கவரூபிணி விதாரம்பி சிதிபவுடூ மர பத்மபட்ரா விஷாலாட்சி பத்மகேஸ்வரி படிகி நித்தம் பத்ம தேவி தமாடூ சரஸ்வதி ஜானமயம் தேவணம் ஸ்மிடம் ஆதாரம் ીવા ઉતૃદેવો ઇન્ટુ મિતૃદેવો આચાર્ય દેવોવ અતિથિદેવો ઓમ નમો ભગવતી સરસ્વતી પરમેશ્વરી વાચવાદીની કેદ્યાદેવી ભમતી હંસવાહિની ગુડિમે દેવી ક્રિયાદેવી દેહિ વિદ્યાદેવી દેહી પરમેશ્વરી સરસ્વતી સ્વાહ ઉદયે સવિત રતો રતામયે તયા સપૌ વિપટોજ મહાતા એકતા રત્ન

శైల యాయన భూయస ఇపాక్షమృదోషయో నాస్తి విద్యా సమచక్షు నాస్తి సఖ్య సమం తపహ రా సమం దుఃఖం నాస్తి సమం సుఖం అజాన వినాం నవ్వతి నాటోక్టి తమే િતાવ તમો બંધુચ સતામવામેવ વિદ્યા તમવ તમિમ તમવ સર્વ દેવ દેવ યુ આલ્ મદર એન્ડ મય ફાદર યુ આલ્લી એન્ડ મઈ ફ્રેન્ડ યુ આલ્લેજ એન્ડ મય વેલ્થ યુ આોડ ગોડ નિવેનોભવસ્તી હેપ સુખ ુષકાળીપાલ ઓન ફ્રન્ટ કીડન્ટી પડભવટીચુબિલિ જીવેશ કડુના ચાપી મૈત્રિ તુયેડી ટીવી બ્રહ્માત્મ બ્રહ્મ હિ બ્રમણ બ્રહ્મનાહુટ તેના તે બ્રહ્મકર્મા સમાધિના અહં વૈષ્ણવો નાડો ભૂટ પ્રાણીના દેહ આશ્રિતા સમાયુ ઈ એ કાટી પાશ્યતિ પરિપુષ્યતિ પંડિતા ઉપાસેતિ તસ્યા દિવાકર્કેન નવ નાલે નિદલાં ઇવા વિસ્તારતા બુદ્ધિહી વન ફૂલ ઇઝ રાઇટ સી ઇન્કવાયર લિવ્સ ઇન ધ કંપની ઓફલાઇન ઇઝ ઇન્ટેલેસ એઝ પાન્સ એઝ ધ લોટસ પેટલ એક્સપેન્ડ ટુ ટુ It's our sun.